તમે અને હું સૌ જાણીએ છીએ કે Gujaratમાં આરોગ્ય સેવાઓ ખાડે ગઈ છે. આવા સમયે કાર્ડિયોલોજી સહિતની સારવાર માટે સરકારે મોડે મોડે એસઓપી એટલે કે માર્ગદર્શિકા જાહેર કરી છે અને દાવો કર્યો છે કે દર્દીઓના જીવ સાથે ચેડા કરતા લોકોની પ્રવૃત્તિને કોઈ પણ ભોગે સાંખી લેવામાં નહીં આવે. જો કે Gujarat સરકારના ડાયાલિસિસ કેન્દ્રોની વાત આવે ત્યારે આવા મોટા મોટા દાવાના સુરસુરિયા થઈ જાય છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. વાત છે રામ ભરોસે રહેલા સરકારના ડાયાલિસિસ કેન્દ્રોની. તો અમદાવાદ સિવિલ કેમ્પસની કિડની હોસ્પિટલ સાથે રાજ્ય સરકારે કરાર કર્યા છે, જેની નીચે આખા રાજ્યમાં Gujarat ડાયાલિસિસ પ્રોગ્રામ એટલે કે જીડીપી કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે અને આ કેન્દ્રો પર ડાયાલિસિસ સેવા અપાય છે. હવે ગંભીર મુદ્દો એ છે કે કિડની હોસ્પિટલના સરકારી કેન્દ્રોમાં જ દર્દીઓને હિપેટાઈટિસ સી અને હિપેટાઈટિસ બી સહિતના ચેપના કેસ નોંધાય છે. સરકારી રિપોર્ટમાં જ આ ઘટસ્ફોટ થયો છે. આ રીતે દર્દીઓના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. Gujaratમાં લોકો રીબાઈને રીબાઈને ભલે મરતા હોય તો મરે તેવી હાલત અત્યારે જોવા મળી રહી છે. હવે આ ગંભીર બેદરકારી છે, એને રોકવા માટે કેન્દ્રોમાં ઓછામાં ઓછા એક નિયત ડાયાલિસિસ ટેકનિશિયન અથવા કુશળ અનુભવી કાયમી કર્મચારીઓ મૂકવા ખૂબ જરૂરી છે. ચેપ ન લાગે તે માટે અસરકારક ટીમનું નિરીક્ષણ હોવું પણ તેટલું જ જરૂરી છે. જીડીપી કેન્દ્રો ખોલવામાં આવી રહ્યા છે તેવામાં પણ લોલમ લોલ ચાલી રહ્યું હોવાનું લાગે છે, કેમ કે આ કેન્દ્રોમાં બહુ ઓછા દર્દીઓ જોવા મળી રહ્યા છે. 295 કેન્દ્રોમાંથી 146 કેન્દ્રોમાં તો 10થી ઓછા દર્દી નોંધાયા હતા. વલસાડમાં જીડીપી કેન્દ્ર 2011થી ચાલે છે, જોકે ઓક્ટોબર 2023 સુધીમાં ખાલી 13 જેટલા દર્દીઓ જ નોંધાયા હતા. એવું તો શું કારણ છે કે સરકારી કેન્દ્રો પર લોકો જવાનું ટાળી રહ્યા છે? તેની તપાસ થવી જોઈએ. વળી હોસ્પિટલના નેફ્રોલોજિસ્ટ અને યુરોલોજિસ્ટ વર્ષે એકવાર પણ સેન્ટરો પર તપાસ કરવા જતા નથી. આ કેન્દ્રોમાં દર્દીની નોંધણીમાં પણ ધુપલ ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. 1238 જેટલા દર્દીઓ કેન્દ્રો છોડી દીધા હતા, જ્યારે 2862 જેટલા દર્દી નવા ઉમેરવામાં આવ્યા હતા. દર્દીઓએ કેન્દ્ર શા માટે છોડી દીધા તેનું પણ મૂલ્યાંકન કરાતું નથી. જીડીપી કેન્દ્રો પર બેકઅપ જનરેટરની સવલત નથી. પીએમજેવાયના દર્દીઓને પૂરતી સુવિધા પણ મળતી નથી. જેમ કે ખાનગી હોસ્પિટલમાં કિડનીની ગંભીર બીમારીથી પીડાતા દર્દી ડાયાલિસિસ માટે જાય ત્યારે નાસ્તાની વ્યવસ્થા હોય છે, પણ જો કે સરકારી કેન્દ્રોમાં પીએમજેવાયના દર્દીઓને આ સુવિધા અપાતી નથી. ઓક્ટોબર 2023 સુધી શું હાલત હતી એની વાત કરીએ તો ઇન્સ્ટિટ્યૂટ ઓફ કિડની ડિઝીઝ અને રિસર્ચ સેન્ટરે જીડીપી કેન્દ્રોના સંચાલન માટે 881 સ્ટાફની ભરતી કરી હતી, જો કે એક પણ કર્મચારી કાયમી નહોતા. ટ્રેની થયેલા કર્મચારીઓ અને નિરીક્ષણનો અભાવ, આવા કારણોથી આ સેવાને જાણે કે લૂણો લાગ્યો છે તેવી હાલત જોવા મળી રહી છે. Gujaratના સરકારી ડાયાલિસિસ કેન્દ્રો વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો, અને આપે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઈક અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.